ભુજના પાટવાડી નાકામાં પાણીના ટાંકાની મોટરની સમસ્યાને લઈને ભુજ નગરપાલિકાના વિપક્ષી નેતાએ વાત કરી.
વિપક્ષી નેતા, ભુજ નગરપાલિકા, કાસમ સમા. ચોક્કસપણે આજે કોડકી રોડ ઉપરની જ્યારે સપ્લાય હતી ત્યારે સપ્લાય ત્યાં પાણી ન પહોંચ્યું એટલે મારી કને ફરિયાદો આવી. એટલે હું પાટવાડી ટાંકા ઉપર આવી અને તપાસ કરતાં કે આ મોટર બગડી ગઈ છે, એનું કાંઈક રબડ બબડ બળી ગઈ છે કે તૂટી ગઈ છે, એના કારણે મોટર બંધ થઈ ગઈ છે. એટલે મેં સીધો ચીફ ઓફિસરને જાણ કરી કે સાહેબ, હવે એક સાંધો ત્યાં તેર તૂટે એવી પરિસ્થિતિ, પાટવાડી સંપની મોટર, રમઝાન ઈદનો તહેવાર છે અમારો મોટો, આજે કોડકી રોડની સપ્લાય હતી અને આ મોટર બગડી ગઈ છે એટલે સપ્લાય બંધ પડી છે. આમાં બીજી સપ્લાય અત્યારે આશાપુરા નગર અને સેજોડ માતમ આ બધે વિસ્તારો આ અહીંયાથી સપ્લાય થાય છે. જ્યાં પાણી ટાંકો તમે જુઓ છો ભરેલો પડ્યું છે, પણ મોટરના કારણે આ સપ્લાયો થઈ શકે એમ નથી. ચીફ ચીફ ઓફિસરશ્રીને, નગરપતિશ્રીને, કારોબારી ચેરમેનશ્રીને અને વોટર સપ્લાયના એન્જિનિયરને તમામને મેં ફોન કરીને જાણ કરી છે કે ભાઈ, પરિસ્થિતિ આવી છે તો તમે તાત્કાલિક પાણી માટેની વ્યવસ્થા કરાવો, ચાલુ કરાવો. આજે એક બાજુ તમે દસ દસ દિવસથી ભુજને પાણી નથી આપી શકતા, બીજી બાજુ જો આ મોટર બગડી જશે અને ખોટી અફવાઓ ન ફેલાય એટલા પૂરતો અમે કહીએ છીએ કે તમે આ મોટર તાત્કાલિક ચાલુ કરો, નહીં તો પાછો એવું લાગશે કે આખા ભુજને પાછું પાણી બંધ થઈ ગયું છે. એટલે આવું ન લાગે અને લોકોને પૂરતા પ્રમાણમાં પાણી મળી રહે એવી વ્યવસ્થા ગોઠવવા મેં ચીફ ઓફિસર, નગરપતિ અને કારોબારી ચેરમેનને રજૂઆત કરી છે. મનદીપભાઈ તો વોટર સપ્લાયના એન્જિનિયરનો તો ફોન વ્યસ્ત જ આવે છે, એનાથી મેં ચાર પાંચ વખત મેં ફોન કર્યા છે, એનો ફોન વ્યસ્ત જ આવે છે. સવારના જ્યારે મારી વાત થઈ ત્યારે એમણે કીધું હતું હું કરાવું છું, અને એમનો એવો જવાબ હતો કે આજે માણસો ઈદનો દિવસ છે અને રજામાં છે અને આખી રાત સુધી ત્યાં એરપોર્ટ આપણે ભુજોડી બ્રિજ કને કામ કર્યું છે, એટલે માણસોને ફ્રી થાય એટલે હું લગાવી આપું છું એવી વાત કરી છે. પણ સવારના સાત વાગ્યાથી કરી અને અત્યારે એક વાગી રહ્યો છે, હજી સુધી કોઈ માણસ આવ્યા નથી.